નજર ન રાખીએ ને તો આવી દશા થાય. રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે.
પૂનમને તો પાંચ જ દિવસની વાર છે કાનજી, હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ?
હમ
આવી હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતાર હોય એ જ જમે. એક કામ કર કાનજી, તારા ગોળમાં તો ચાલી પચાસ વર્ષના વાંઢા રખડે જ છે, એકાદારે ભટકાડી દે કેમ?
મા વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય. રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે.
પૂનમને તો પાંચ જ દિવસની વાર છે કાનજી, હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ?
આવી હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતાર હોય એ જ જમે કેમ?
બાપુજી, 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 બેન, બેન, બાપુજી, બાપુજી, બાપુજી. પેલી તારી સંગીતા તો એના બાપને ભરખી ગઈ. હવે તુંય તારી આ માનો જીવ લઈ લે એટલે હું એ છૂટું. ત્રણ ત્રણ ઠેકાણે વાત ચલાવી પણ ક્યાંય હા નથી પાડતો. નખો જ જાય એ સંગીતાડીનો. ગોરધન મુખીને હું શું જવાબ આપીશ? પૂનમ તો આ આવી.
અરે બાપ મરી ગયો તો શું થયું? એમ કઈ પંચના ફેસલા થોડા બદલાય.
હા ભાઈ હા, એમાં ઢીલાશ ન રખાય.
સાચી વાત છે.
સો ટકા સાચી વાત.
અરે મુખી કાકા, ગજબ થઈ ગયો, ગજબ.
શું થયું ચંદુ?
અરે જેના માટે તમે આ રાત માથે લઈને આ પંચને બોલાવ્યું છે એ બંને તો એકબીજાની રાત રંગીન કરી રહ્યા છે.
એટલે?
પેલી કૈલાસ ટેકરી પર સંગીતા અને કિશોર એકબીજાને બાથમાં લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાતને પડકારતા હોય કે નાત ગઈ ખાસડે મારી.
ચંદુ! લૈલા મજનૂની ઓલાદ.
મુખી કાકા, આ બંને તો મરી ગયા.
અરે ચંપા માસી, ચંપા માસી, બેન, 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 બેન.
હમ
લાવ.
હમ
હમ તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી? મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં. યાદ રાખજો મુખી, તૂટેલા દિલની બદદુઆ ધરતી ધ્રુજાવી દે છે. દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે.
અમને એક ન થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી.
આવી બદદુઆથી બાયલા ડરે બાયલા, આ ગોરધન મુખી નહીં.
ગોરધન મુખી, અરે શું મેળવી લીધું આ બેઉને મોતના મુખમાં ધકેલીને? આ બેઉ પારેવડાને એક થવા દીધા હોત તો તમારા બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી?
બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી. આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજજો. ખબરદાર ખબરદાર, કોઈ આ બંનેની લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લૈલા મજનૂની લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે. ઉઠાવી લો પેલી ચંપાને, એ પણ જિંદગીભર અફસોસ કરશે કે કોઈએ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો.
હું અગ્નિદાહ આપીશ.
જોગી,
ભક્તિને ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી. આજથી લોકોને પ્રેમના પાઠ ભણાવીશ. હું પોકારી પોકારીને જગતને કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે, અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ માથું નમાવીને હાથ જોડવા પડ્યા છે.
આ ગોરધન મુખીએ કાયમ હુકમ જ કર્યા છે, હાથ નથી જોડ્યા વાલમ જોગી. મને મંજૂર છે તમારો પડકાર. તમે પ્રેમના પહાડો ઊભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશ. જોગી, જંગ હવે મારા અને તમારા વચ્ચે છે. ચાલો બધા.
નહીં બેટા.